Botad ના જાળીલા ગામે પ્રસૂતાનું મોત થયું છે. ડોક્ટરની બેદરકારીથી મોત થવાનો આરોપ લાગ્યો છે. સરકારી હોસ્પિટલમાં સિઝેરિયન બાદ તબિયત બગડી. પ્રસૂતાને પહેલા ગઢડા પછી ભાવનગર ખસેડાયા. તબીબોએ યોગ્ય સારવાર ન કર્યાનો પરિવારે આરોપ લગાવ્યો છે. Botad જિલ્લાના જાળીલા ગામે સરકારી હોસ્પિટલના તબીબની બેદરકારીથી પ્રસૂતાનું મોત થવાનો આરોપ પણ લાગ્યા છે. જાળીલા ગામના જ વતની સંજયભાઈ ખાવડિયાના પત્ની આરતીબેનને પ્રસૂતિની પીડા ઉપડી. જાળીલાની સરકારી હોસ્પિટલ ખસેડાયા. સિઝેરિયન સમયે પ્રસૂતાની તબિયત બગડતા જ પહેલા ગઢડા, બાદમાં ભાવનગર ખસેડાયા, જ્યાં ભાવનગરના તબીબોએ પ્રસૂતાને મૃત જાહેર કર્યા હતા. ત્યારે પ્રસૂતાનું મોત થતાં જ પરિવારે જાળીલા ગામના તબીબ પર બેદરકારીના આરોપ લગાવ્યો છે, જેમાં પરિવારે માંગ કરી છે કે જવાબદાર તબીબ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. પોલીસે સમજાવટ બાદ પરિવારે લાશ સ્વીકારી હતી.
એકસો આઠ વાળાને એવું કીધું કે Botad લઈ જવાના. તો એકસો આઠ વાળો કે Botad નહીં આવે અને બરવાળા લઈ જવાના. તો પછી અમે બરવાળાની ના પાડતા ઈવડા અહીં ગામમાં ઉતારીને વયા ગયા.
બંધ કરાવો શાંતિ રહો.
ગામમાં દવાખાને સરકારીમાં ઉતારીને ગયા અને પછી સરકારી દવાખાનાવાળા બહેનો એવું કહે છે કે અહીં ડિલિવરી થઈ જશે.
આજે છ વાગ્યા હતી.
પછી છ વાગ્યા સુધી ડિલિવરી ન થઈ અને સાડા છ એ એવું કીધું કે તમે જાઓ, હું Botad.
હા,
એ અમે રજા લીધી અમારી હાથે.
અને અમે પછી Botad એ એ રજા તો આપતા જ નતા.
આ આ બાજુ કરી એ નતા આપતા, એ તો એમ જ કહેતા.
પછી આ ભાઈ એમને હાથે લીધી રજા.
હા, મેં કીધું
એ ભાઈના ઘરવાળો છું, એ બેનના.
પછી Botad પછી આગળનું જે બન્યું કે પછી Botad જઈને સિરજની ઉપરથી બાળક લઈને અને.
બાળક મળ કરી ગયેલું આય ના, પછી એમને નો છૂટકે અહીંયા કણે સિઝરિંગ કરવું પડ્યું.